અમદાવાદ માટે ગુરુવાર કાળ બનીને આવ્યો. અમદાવાદ પ્લેન ક્રેશમાં બસો ને નેવુંના મોતની આશંકા. વિજયભાઈ રૂપાણી સહિત બસો ને એકતાલીસ મુસાફરોના મોત, એકનો ચમત્કારિક બચાવ. જ્યાં પ્લેન ક્રેશ થયું તે હોસ્ટેલના ઇન્ટર્નલ ડોક્ટર્સ અને અન્ય સહિત પચાસના મોતની આશંકા. ગુરુવારે બપોરે અમદાવાદમાં એર ઇન્ડિયાનું બોઈંગ સાતસો ને સિત્યાસી ડ્રીમલાઇનર વિમાન ક્રેશ થયું. તેમાં બાર ક્રૂ મેમ્બર સહિત બસો ને બેતાલીસ લોકો સવાર હતા. અત્યાર સુધીમાં ફક્ત એક જ વ્યક્તિનો આ દુર્ઘટનામાં ચમત્કારિક બચાવ થયો છે. બાકીના બધા જ લોકોના મોત થયા છે. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના પચાસ ઇન્ટર્નલ ડોક્ટર સહિત સ્ટાફના મોત થયા છે. સમાચાર એજન્સી એએનઆઈએ પોલીસ કમિશનરને ટાંકીને જણાવ્યું હતું કે ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક રમેશ વિશ્વાસકુમાર, જે વિમાનની સીટ નંબર અગિયાર એ પર બેઠેલા હતા, તે અકસ્માતમાં બચી ગયા હતા. તેમનો વિડીયો પણ સામે આવ્યો છે. અગાઉ એપીએ કહ્યું હતું કે વિમાનમાં સવાર તમામ લોકોના મોત થયા હતા. એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર એઆઈ એકસો એકોતેર અમદાવાદથી લંડન જઈ રહી હતી. તેમાં કુલ બસો ને ત્રીસ મુસાફરો હતા, જેમાં એકસો ને ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના બાર ક્રૂ મેમ્બર હતા. અમદાવાદ માટે ગુરુવાર કાળ બનીને આવ્યો હતો. લંડન જતું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ટેકઓફ થયાની બે મિનિટ બાદ જ ક્રેશ થઈને રહેણાંક વિસ્તારમાં પડ્યું હતું. એના કારણે ચારે તરફ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ દુર્ઘટનામાં બસોથી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હોવાની શક્યતા છે. મૃતદેહો એ હાલતમાં બળી ગયા છે કે એની ઓળખ થવી પણ મુશ્કેલ છે. અમદાવાદમાં થયેલ પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી શ્રી રૂપાણીનું નિધન થયું છે. પ્લેન ક્રેશમાં ઇજાગ્રસ્ત થયેલા મુસાફરને સિવિલ હોસ્પિટલના ત્રીજા માળે રાખવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત મુસાફર સુધી કોઈ પણ પહોંચી ન શકે તે માટે બાઉન્સર ગોઠવવામાં આવ્યા છે. પ્લેન ક્રેશ થયું તે જગ્યાએ પચાસથી વધુ પક્ષીઓના મોત થયા છે. યુવક અને તેની બર્ડ રેસ્ક્યુ ટીમે કાટમાળથી પચાસ પક્ષીઓને બહાર કાઢ્યા હતા. એક પક્ષી જીવતું બચાવી લેવાયું છે. પચાસ મૃત પક્ષીઓને દાટી દેવામાં આવશે. રિપોર્ટ મુકેશ ચુનારા, અમદાવાદ.
પાયલોટના કાઢ.
હા, અહીંથી કાઢ્યો.
उसमें अपना लोगो तो दिखता ही नहीं है।
પબ્લિક जा रही है।